શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું એપ્રિલ બે હજાર ચોવીસનું માસિક રાશિફળ વિશે અને જાણો તમારી રાશિ મુજબ કેવો રહેશે એપ્રિલ મહિનો અને તેના ઉપાય. અને જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. ધન્યવાદ. એપ્રિલ મહિનો આ રાશિના જાતક માટે નીવડશે શું, જાણો બાર રાશિનું માસિક રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આ મહિનો શુભ અને અશુભ બંને પ્રકારના પરિણામ લઈને આવશે. તમારી આવક સારી હશે, પરંતુ એની સાથે સાથે ખર્ચા પણ વધશે, એટલા માટે તમને આર્થિક રીતે થોડી ચિંતાઓ પરેશાન કરશે. સ્વાસ્થ્યમાં ઘટાડો તમારી સમસ્યાઓનું સૌથી મોટું કારણ બની શકે છે. તમારી માનસિક ક્ષમતામાં વધારો થશે. મોટા નિર્ણયો સારી રીતે લઈ શકશો. વેપારમાં તમને સફળતા મળશે. નોકરીમાં મહેનતનો લાભ મળશે. કોઈની સાથે વિવાદ થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે સમય તણાવપૂર્ણ રહેશે, જ્યારે વિવાહિત જીવનમાં પ્રેમથી ભરપૂર ક્ષણો આવશે અને તમારા જીવનસાથી સાથે નિકટતાનો અહેસાસ થશે. વિદેશ જવામાં સફળતા મળી શકે છે. ખર્ચ વધુ થશે. જેઓ પહેલાથી જ વિદેશમાં છે તેમને ત્યાં સારી સફળતા મળશે. પારિવારિક જીવન શાંતિથી ભરેલું રહેશે, જો કે કોઈની સાથે વિવાદ થઈ શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ એકાદશ ભાવમાં બિરાજમાન રહીને તમને તમારા કાર્યક્ષેત્રમાં મજબૂત સ્થિતિ આપશે. તમે મન લગાડીને મહેનત કરશો અને મહેનત કરવાથી પાછળ નહીં હટો. આનાથી તમને એ લાભ થશે કે નોકરીમાં તમારી સ્થિતિ પ્રબળ રહેશે. તમે જે કામને પણ કરશો પૂરી મહેનત અને ઈમાનદારીથી કરશો. છઠ્ઠા ભાવનો સ્વામી બુધ મહારાજ તમારા પહેલા ભાવમાં મહિનાની શરૂઆતમાં રહેશે. ઉપાય: તમારે શનિવારના દિવસે ગરીબોને ભોજન કરવું જોઈએ. વૃષભ રાશિ. આ મહિનો તમારા માટે આર્થિક દ્રષ્ટિકોણથી અનુકૂળ રહેવાનો છે. તમારી પાસે પૈસા પ્રબળ અને વધારે આવશે, જેનાથી તમે તમારા બધા જ કામોને અંજામ સુધી લઈ જઈ શકશો. કોઈ પણ કાર્ય જે તમે ક્યારેક મનમાં વિચાર્યું હશે તે આ સમય દરમિયાન પૂરું થઈ શકે છે. મનની ઈચ્છા પૂરી થવાના યોગ બનશે. શિક્ષણમાં પણ વિક્ષેપો આવી શકે છે. તમારું મન એક કરતાં વધારે વસ્તુઓ તરફ આકર્ષિત થશે અને તમે ઘણી વસ્તુઓ કરવા ઈચ્છશો. ઘણું બધું ખરીદવા અને ઘણા સ્થળોની મુલાકાત લેવાનું ગમશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો એમ તો અનુકૂળ રહેવાનો છે, કારણ કે નવમ અને દસમા ઘરના સ્વામી શનિ મહારાજ દસમા ભાવમાં હાજર રહીને મજબૂત રાજયોગ બનાવી રહ્યા છે અને તમને ખૂબ જ મહેનતુ બનાવી રહ્યા છે. તમારી મહેનત સફળ થશે. કાર્યસ્થળમાં તમને સમજવામાં આવશે અને માન આપવામાં આવશે, પરંતુ મહિનાની શરૂઆતમાં બારમા અને સાતમા ઘરના સ્વામી મંગલ મહારાજ પણ દસમા ભાવમાં શનિદેવ સાથે સંયોગમાં રહેશે, જેના પરિણામ સ્વરૂપે તમારી કૃપા થશે.
કાર્યસ્થળ પર કોઈની સાથે દલીલ થવાની પ્રબળ તકો. ઉપાય: તમારે શ્રી સૂક્તનો નિયમપૂર્વક પાઠ કરવો જોઈએ. મિથુન રાશિ. આ મહિનો મધ્યમ રૂપથી તમારા માટે ફળદાયક રહેવાનો છે. તમારા દસમા ભાવમાં રાહુ, સૂર્ય, શુક્ર હાજર રહેશે. અહીં રાહુ અને સૂર્ય ગ્રહણ દોષો સર્જશે, જે તમારી કારકિર્દી માટે ખૂબ અનુકૂળ પરિસ્થિતિ નથી. તેથી તમારે સાવચેત રહેવું પડશે, અન્યથા કાર્યક્ષેત્રમાં સમસ્યાઓ વધી શકે છે. દેવગુરુ તમારા અગિયારમા ભાવમાં પ્રતિક્રમી બુધ મહારાજની સાથે રહીને તમારી આવક વધારવામાં મુખ્ય ફાળો આપશે, પરંતુ નવ એપ્રિલે બુધ મહારાજ તમારા દસમા ભાવમાં પૂર્વવર્તી સ્થિતિમાં પ્રવેશ કરશે, જેના કારણે કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ અને અસંતોષ વધી શકે છે. પારિવારિક જીવન. પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ વિપરીત અસર થવાની સંભાવના છે. તમારે કોઈની સાથે વાદવિવાદ કે ઝઘડો કરવાનું ટાળવું જોઈએ, કારણ કે ઝઘડો થઈ શકે છે. આનાથી બચવા માટે તમારી જાતને શાંત રાખો અને દલીલને વધતી અટકાવો. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં રાહુ અને સૂર્ય સૌથી નજીકના અંશમાં હશે, જે રાહુ સૂર્યગ્રહણ દોષ બનાવશે. આ સાથે શુક્ર પણ ત્યાં જ બેઠો રહેશે અને નવ એપ્રિલે બુધ પણ પૂર્વવર્તી સ્થિતિમાં આવશે અને ત્યારબાદ ત્રેવીસ એપ્રિલે મંગળ પણ દસમા ભાવમાં પ્રવેશ કરશે. આ ગ્રહોની સ્થિતિઓ અનુસાર તમારે તમારા કાર્યક્ષેત્રમાં અનેક પડકારોનો સામનો કરવો પડી શકે છે. શક્ય છે કે તમારા કામમાં ધ્યાન ઓછું આવે અને તમને ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સનો ભોગ બનવું પડી શકે, પરંતુ તમારે હિંમત ન હારવી અને તમારા કામ પર ફોકસ જાળવી રાખવું જોઈએ, કારણ કે તેના આધારે જ તમે આગળ વધી શકશો. ઉપાય: તમારે રક્તપીડિતના દર્દીઓની સેવા કરવી જોઈએ. કર્ક રાશિ. આ મહિનો કર્ક રાશિના લોકો માટે ઘણી ચુનૌતીઓ વાળો રહેવાની સંભાવના છે. તમારે તમારી ડહાપણ બતાવીને આ પડકારોમાંથી રસ્તો કાઢવો પડશે અને તમે સરળતાથી તેમાંથી બહાર આવી શકશો, પરંતુ મહિનાની શરૂઆત તમને માનસિક તણાવ અને આના કારણે પરેશાની આપી શકે છે. પૈસાનો વ્યર્થ ખર્ચ અને શારીરિક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તમે તમારી કારકિર્દીને લઈને અનિશ્ચિતતાના વાતાવરણમાં રહેશો, પરંતુ તમે ટૂંક સમયમાં તેમાંથી બહાર નીકળી શકશો. તમે વિદેશ જવામાં સફળતા મેળવી શકો છો અને તમે આ બાબતમાં ઘણા પૈસા પણ ખર્ચી શકો છો. કાર્યસ્થળ પર પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે, પરંતુ આ સમય દરમિયાન તમારા પિતા સાથેના તમારા સંબંધો બગડી શકે છે અને તમારે કેટલાક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. કર્મસ્થાનમાં ભાગ્યના સ્વામી ગુરુની હાજરીને કારણે રચાયેલા રાજયોગને કારણે તમને તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ મળશે. પ્રતિકૂળ સંજોગો હોવા છતાં તમે તમારી કારકિર્દીમાં સારું પ્રદર્શન કરી શકશો, જેના કારણે વાતાવરણ તમારા પક્ષમાં રહેશે.
તમે લોકપ્રિય બનશો. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો બહુ સારો રહેવાની સંભાવના છે. દેવ ગુરુ ગુરુ બુધની સાથે મહિનાની શરૂઆતમાં તમારા દસમા ભાવમાં સ્થિત થશે અને તમને નિખાલસ, પ્રામાણિક અને કર્તવ્યનિષ્ઠ વ્યક્તિ તરીકે સ્થાપિત કરશે. આનાથી કાર્યસ્થળમાં તમારી સ્થિતિ ખૂબ અનુકૂળ રહેશે. તમે તમારા અનુભવનો પૂરો ફાયદો ઉઠાવશો અને તમારી મહેનત અને તમારા જ્ઞાન અને બુદ્ધિમત્તાના બળ પર તમે તમારા કાર્યક્ષેત્રમાં પોતાને સ્થાપિત કરવામાં સફળ થશો. તમારું કામ ઘણું સારું રહેશે. ઉપાય: તમારે મંગળવારના દિવસે નાના છોકરાઓને ગોળ અને ચણાનો પ્રસાદ વેચવો જોઈએ. સિંહ રાશિફળ. આ મહિનો તમારા માટે મૂંઝવણ ભરેલો રહેવાનો છે, પરંતુ નવમા ઘરમાં બેઠેલા દેવ ગુરુ ગુરુ તમને આખા મહિના દરમિયાન માર્ગદર્શન આપતા રહેશે અને આ પડકારોમાંથી કેવી રીતે બહાર આવવું તે સમજવામાં મદદ કરશે. તમારા નિર્ણયો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમે જીવનના મુશ્કેલ અને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે મિશ્રણ પરિણામ લઈને આવી શકે છે. દસમા ઘરના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં આઠમા ભાવમાં રાહુ અને સૂર્યની સાથે પીડિત સ્થિતિમાં રહેશે. પરિણામે નોકરીમાં ઉતાર ચઢાવ આવશે. ઉપાય: તમારે સારી ગુણવત્તાવાળો પીળો પુખરાજ પથ્થર સોનામાં બનાવીને ગુરુવારના દિવસે બપોરના સમયે તમારી તર્જની આંગળીમાં પહેરવો જોઈએ. કન્યા રાશિ. કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો થોડા ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમે તમારા વ્યવસાયમાં સારા અને ખરાબ બંને ફેરફારો જોશો, તેથી તમારે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ કાળજી લેવી પડશે, કારણ કે એક નાની ભૂલ પણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. વૈવાહિક જીવનમાં પણ તણાવ અને સંકટ રહેશે. નાની નાની બાબતો પર વાદ વિવાદ ઘરની શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. મહિનાની શરૂઆત પ્રેમ સંબંધો માટે નબળી રહેશે. તે પછી ધીમે ધીમે સ્થિતિ સામાન્ય થવા લાગશે. કામ કરતા લોકો માટે સખત મહેનતની સાથે અનુશાસનનું પાલન કરવું વધુ સારું રહેશે. અંગત જીવનમાં પ્રેમ રહેશે, પરંતુ પરિવારના સભ્યનું સ્વાસ્થ્ય ચિંતાનું કારણ બની શકે છે. તમારું સ્વાસ્થ્ય નબળું રહેવાની સંભાવના છે, તેથી તમારે આ મહિનામાં તમારા સ્વાસ્થ્ય પર ખૂબ ધ્યાન આપવું જોઈએ, જેથી કરીને કોઈ મોટી સમસ્યાથી બચી શકાય. વિદેશ જવાની ઈચ્છા પૂરી થઈ શકે છે, જો કે ચૂંટણી પણ આવી શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મિશ્રણ પરિણામ દેવાવાળો રહેવાનો છે. નોકરી કરતા લોકોને મહિનાની શરૂઆતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દસમા ભાવનો સ્વામી બુધ તેની પૂર્વવર્તી સ્થિતિમાં આઠમા ભાવમાં રહેશે, જેના કારણે તમને તમારી ક્ષમતા મુજબ કામ નહીં મળે અને તમે ખૂબ જ ચિંતિત રહેશો. ઉપાય: બુધવારના દિવસે માતાને લીલી પાલક અથવા લીલી સાબુત મૂંગ તમારા હાથથી ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિમાં જન્મેલા લોકો માટે એપ્રિલ મહિનાની શરૂઆત થોડી કમજોર રહેવાની છે.
તમારા ખર્ચાઓ મર્યાદાથી વધી જશે, જેના કારણે તમને પરેશાની થશે અને તમારા કપાળ પર ચિંતાની રેખાઓ દેખાશે. આનાથી તમે માનસિક તણાવ પણ અનુભવશો અને તમને આશ્ચર્ય થશે કે તેને કેવી રીતે દૂર કરવું. મહિનાની શરૂઆત પ્રેમ સંબંધોમાં તણાવપૂર્ણ રહેશે, તેથી ખૂબ કાળજી રાખો. બની શકે છે કે તમારો સંબંધ બગડી જાય. વિવાહિત જીવન જીવતા લોકો માટે આ મહિનો સારો રહેશે. તમને કેટલાક સારા પરિણામો પણ મળશે અને તમારા જીવનસાથીનો સહયોગ પણ મળશે. જો કે સમયાંતરે તકરાર થઈ શકે છે. કામ કરતા લોકોને સારા પરિણામ મળશે અને તમને સફળતા મળશે. તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારા કામમાં ખૂબ ઉપયોગી થશે. વેપારી લોકો માટે પણ આ મહિનો સારો છે. પૈસા કમાવવાના તમારા પ્રયત્નો મહિનાની શરૂઆતથી શરૂ થશે, કારણ કે ખર્ચ વધુ થવાનો છે. વિદેશ જતા લોકોના ખર્ચમાં વધારો થશે, પરંતુ તમે વિદેશ જઈ શકો છો. જો કે બારમા ભાવમાં બેઠેલા કેતુને કારણે ચોક્કસપણે કેટલીક અડચણો આવશે, તેથી પ્રવાસ પર જતા પહેલા તમારા દસ્તાવેજોને સારી રીતે તપાસો. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક સમસ્યાઓ હશે, જેમાંથી બહાર નીકળવામાં તેમને મહિનાનો આખો ભાગ લાગશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. છઠ્ઠા ભાવમાં સૂર્ય, રાહુ અને શુક્રના પ્રભાવને કારણે તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે અને કાર્યસ્થળમાં તમારી છબી બગાડવાની કોશિશ કરી શકે છે, પરંતુ દેવગુરુ ગુરુની દૃષ્ટિ તમારા અગિયારમાં, પ્રથમ અને ત્રીજા ભાવ પર રહેશે. પરિણામે તમે યોગ્ય બુદ્ધિથી સાચા નિર્ણયો લઈને તમારા વિરોધીઓને હરાવી શકશો અને તમારું કામ વધુ સારી રીતે કરશો. આટલું જ નહીં, તમારી સાથે કામ કરતા તમારા સાથીદારો પણ તમને તમારા કાર્યસ્થળમાં મદદ કરશે, જેનાથી તમને તમારું પ્રદર્શન સુધારવાની તક મળશે અને તમે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાંથી બહાર આવી શકશો. મહિનાની શરૂઆતમાં તમને સારી નોકરી મેળવવાની તક મળી શકે છે, જે સારો પગાર પણ પ્રદાન કરશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આ એક સુવર્ણ તક હશે. ઉપાય: તમારે દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિ. આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે ઉતાર ચઢાવ ભરેલો રહેવાની સંભાવના છે. તમારે તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. તમને પેટ સંબંધિત ગંભીર બીમારી થઈ શકે છે. જો તમે તમારી ખાવાની આદતો ન બદલો તો તમે બીમાર પડી શકો છો. સારી આવકને કારણે તમારું આત્મસન્માન ઊંચું રહેશે. તમને ધાર્મિક કાર્યોમાં પણ રસ રહેશે. ઘરમાં થોડી શાંતિ રહેશે, જેના કારણે પારિવારિક જીવનમાં થોડો તણાવ રહેશે. પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે. નાણાકીય પડકારો પણ આવશે. આવક સારી રહેશે, ખર્ચ પણ વધુ થશે, તેના ઉપર સ્વાસ્થ્યને નુકસાન થશે.
તેના પર ખર્ચ પણ થઈ શકે છે, તેથી સાવચેતી રાખવી જરૂરી રહેશે. કાર્યસ્થળમાં તમને સફળતા મળશે. નોકરીમાં બદલાવ આવી શકે છે. વેપાર કરતા લોકોને સારો ફાયદો થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મધ્યમ રૂપથી લાભદાયક રહેશે. દસમા ઘરના સ્વામી સૂર્ય મહારાજ મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવમાં વિરાજમાન થશે. રાહુ સાથે ગ્રહણ દોષ સર્જશે. શુક્ર મહારાજ પણ અહીં જ રહેશે અને નવ એપ્રિલે પૂર્વવર્તી બુધ આ રાશિમાં પ્રવેશ કરશે. આનાથી તમારી નોકરીમાં પરિવર્તનની શક્યતાઓ ઊભી થશે. તમે તમારી નોકરી ગુમાવી શકો છો, તેથી તમારા તરફથી એવી કોઈ ભૂલ ન કરો જેના કારણે તમારે નોકરીથી દૂર જવું પડે. પરંતુ સારી વાત એ છે કે આ સમય દરમિયાન તમને એકથી વધુ નોકરીની તક મળશે. તમને કોઈ મોટી ઉપલબ્ધિ મળી શકે છે, જ્યાં તમને નોકરી કરીને સારી આવક મળશે. ઉપાય: તમારે શનિવારના દિવસે કાળા તલનું દાન કરવી જોઈએ. ધન રાશિ. આ મહિનો ધનુ રાશિના લોકો માટે મિશ્રણ પરિણામ દેવાવાળો રહેશે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તમારે થોડી સાવધાની રાખવાની જરૂર પડશે. કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ વ્યવસાય અનુકૂળ પરિસ્થિતિઓમાં આગળ વધશે અને તમને હસવાની તક આપશે. તમારું પોતાનું સ્વાસ્થ્ય બગડવાની સંભાવના છે અને તમારા પરિવારના વરિષ્ઠ સભ્યોના સ્વાસ્થ્યને પણ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી તેમના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. વિદેશ પ્રવાસની તકો ઘણી ઓછી છે, પરંતુ તમે તમારા પ્રિયજનો સાથે પ્રયાસ કરી શકો છો. પરિવારના કોઈ સદસ્યને વિદેશ જવામાં સફળતા મળી શકે છે. આ મહિનામાં પ્રવાસની સારી તકો છે. પ્રેમ સંબંધો માટે સમય અનુકૂળ રહેશે. મહિનાનો ઉત્તરાર્ધ થોડો નબળો છે, જ્યારે વૈવાહિક સંબંધોમાં ઉતાર ચઢાવ હોવા છતાં પ્રેમ ચાલુ રહેવાની સંભાવના છે. પરિવારના સભ્યોની દખલગીરી તમારા અંગત જીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. વિદ્યાર્થીઓ માટે મહિનો સાનુકૂળ છે. તમારી પ્રતિભાને ચમકવાની તક આપો. તમારા હૃદયની સામગ્રી માટે સખત મહેનત કરો. આ તમને સારા પરિણામ આપશે. આર્થિક લાભ પણ થશે અને તમારી આર્થિક સ્થિતિ સાનુકૂળ બનશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. મહિનાની શરૂઆતથી કેતુ મહારાજ તમારા દસમા ભાવમાં રહેશે, જે તમારા મનને વાળશે. તમારા મનમાં સંતોષની લાગણી ઓછી રહેશે. તમને લાગશે કે તમે જે મેળવી રહ્યા છો તે અપૂરતું છે અને તમે વધુ લાયક છો. તેનાથી મનમાં નિરાશા પેદા થશે. તમને કામ કરવાનું મન થશે નહીં અને કામમાં ભૂલો થવાની સંભાવના રહેશે. તેથી તમારા કામમાં ખૂબ કાળજી રાખો, કારણ કે તમારી ભૂલ સમસ્યાઓ ઊભી કરી શકે છે.
મહિનાની શરૂઆતમાં રાહુ, સૂર્ય અને શુક્ર ચોથા ભાવમાં બેસીને દસમા ભાવમાં નજર નાખશે, જેના કારણે કાર્યસ્થળમાં તમારી સામે ઘણી સમસ્યાઓ આવી શકે છે. તેને પડકાર તરીકે સ્વીકારો અને તેનો સામનો કરો. ફક્ત પછી તમે નોકરીમાં સારું પ્રદર્શન કરી શકશો, સફળતા પ્રાપ્ત કરશો. ઉપાય: તમારે એક સારી ગુણવત્તાવાળો પુખરાજ પથ્થર ગુરુવારના દિવસે સોનાની વીંટીમાં તમારી તર્જની આંગળીમાં પહેરવો જોઈએ. મકર રાશિ. એપ્રિલનો મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. જીવનના ઘણા ક્ષેત્રોમાં તમને સારો લાભ મળશે. તમારી કારકિર્દી હોય કે અંગત જીવન, ઘણી વસ્તુઓ સારી હશે જે તમને શાંતિ અને ખુશી પ્રદાન કરશે. નોકરી કરતા લોકોને તેમના કામ માટે સારું વળતર મળશે. તમારી નોકરીની સ્થિતિમાં સુધારો થવા લાગશે અને તમને તમારા કામમાં વિશ્વાસ આવવા લાગશે. તમારો આત્મવિશ્વાસ પાછો આવશે, પરંતુ કાર્યસ્થળ પર તમારા સાથી કર્મચારીઓ સાથે સાવચેત રહો. જે લોકો વેપાર કરે છે તેમને પણ સારો ફાયદો થવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં સંતોષની લાગણી રહેશે, પરિવારના સભ્યો સાથે રહેશે, પરંતુ સમયે સમયે ઝઘડાઓ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં અનુકૂળ સમય રહેશે. તમે તમારા પ્રિયજનોને તમારા મિત્રો સાથે પરિચય કરાવી શકો છો. વૈવાહિક સંબંધોમાં તણાવ વધી શકે છે, પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં તે અનુકૂળ થવાની સંભાવના છે. વિદેશ જવા માટે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ થોડા પ્રયત્નો પછી વિદેશ જવાનું સરળ બની શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલાક મુશ્કેલ પડકારો અને અવરોધોનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવું પડશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. દસમા ઘરના સ્વામી શુક્ર મહારાજ રાહુ અને સૂર્યની સાથે ત્રીજા ભાવમાં બિરાજશે અને છઠ્ઠા ઘરના સ્વામી બુધ મહારાજ ગુરુની સાથે ચોથા ભાવમાં બિરાજશે અને સંપૂર્ણ પ્રભાવમાં રહેશે. શનિની તમે તમારા કામમાં સખત મહેનત કરશો. તમે તમારા કામ અને તમારા મહત્વને ઓળખશો અને તમારી પોતાની વિશિષ્ટતા બનાવવામાં સફળ થશો. તમારા પરફોર્મન્સમાં દિવસે ને દિવસે સુધારો થશે, જેનાથી તમને નોકરીમાં ફાયદો થશે, પરંતુ તમારા સાથી કર્મચારીઓનું વર્તન અલગ હોઈ શકે છે. ઉપાય: શનિવારના દિવસે શ્રી શનિ ચાલીસાનો પાઠ જરૂર કરો. કુંભ રાશિ. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. જીવનના વિવિધ ક્ષેત્રોમાં તમને મિશ્ર પરિણામો મળશે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં શનિ અને મંગળ હાજર રહેશે, જેના કારણે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તમારો સ્વભાવ વિચિત્ર હશે. તમે ઝડપથી ચીડાઈ જશો અને કોઈને પણ ખરાબ બોલવામાં સંકોચ અનુભવશો નહીં, જેના કારણે તમને સમસ્યાઓ થઈ શકે છે. પારિવારિક જીવનમાં પણ તણાવ વધશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે પણ સારું વર્તન કરશો નહીં, જે પરિવારની શાંતિને અસર કરી શકે છે.
ભાઈ બહેનોનો સહકારભર્યો વલણ રહેશે, જેનાથી તમને ફાયદો થશે. આ મહિને પ્રેમ સંબંધોમાં નવી પ્રગતિ શક્ય છે, જ્યારે વૈવાહિક જીવન માટે આ સમય પડકારજનક હોવાની પ્રબળ સંભાવના છે. તમારે અને તમારા જીવનસાથીએ સંયમથી કામ લેવું પડશે, તો જ તમે તમારા સંબંધોની ગરિમા જાળવી શકશો. કરિયરમાં ઉતાર ચઢાવ હોવા છતાં થોડી પ્રગતિની તકો રહેશે. મહિનાનો પ્રથમ ભાગ વધુ અનુકૂળ રહેશે. કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વિદ્યાર્થીઓએ સખત મહેનત પછી જ સફળતાની અપેક્ષા રાખવી જોઈએ. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મધ્યમ રહેવાની સંભાવના છે. દશમ ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી શનિ સાથે તમારા પ્રથમ ઘરમાં રહેશે. શનિ અને મંગળ વિરોધી સ્વભાવના ગ્રહો હોવાને કારણે તમારા વ્યવહારમાં બદલાવ આવશે. તમે થોડા ચીડાઈ જશો અને તેની અસર તમારા કામ પર પણ પડશે. તમે તમારા કાર્યક્ષેત્રના લોકો સાથે કોઈ કારણ વિના ઝઘડો કરી શકો છો અને તમને પાછળથી પસ્તાવો થશે, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ શકે છે, તેથી તમારે ખૂબ કાળજી લેવી પડશે. કોઈની સાથે બિનજરૂરી દલીલબાજી ન થવા દેવી, નહીંતર તમારી નોકરી જોખમમાં આવી શકે છે. જો કે સારી વાત એ છે કે તમારા સાથીદારો તમારો સાથ આપશે, જેના કારણે તમને તમારી નોકરીમાં ઈચ્છિત પરિણામો મળશે અને તમે સખત મહેનતના આધારે તમારી નોકરીમાં આગળ વધવા લાગશો. ઉપાય: તમારે મહારાજ દશરથ દ્વારા લખાયેલ શ્રી નીલ શનિ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. મીન રાશિ. આ મહિનો મીન રાશિના લોકો માટે મધ્યમ રૂપથી લાભદાયક રહેવાની સંભાવના છે. આ મહિનાની શરૂઆતથી તમારે કેટલાક પડકારો માટે તૈયાર રહેવું જોઈએ જે ઊભી થઈ શકે છે, ખાસ કરીને નાણાકીય, શારીરિક અને વ્યક્તિગત જીવનમાં. મહિનાની શરૂઆતમાં રાહુ અને સૂર્ય તમારા પોતાના રાશિમાં ગ્રહણ યોગ રચશે, જે તમારા વર્તન, તમારા શારીરિક સ્વાસ્થ્ય અને તમારા વૈવાહિક જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. બારમા ભાવમાં શનિ અને મંગળની અશુભ અસરથી પીડિત હોવાને કારણે વૈવાહિક જીવનમાં અવરોધો આવી શકે છે. અંગત જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે અને નાણાકીય પડકારોનું કારણ બની શકે છે. જો કે, જો મહિનાનો બીજો ભાગ પ્રમાણમાં અનુકૂળ હોય, તો તમે આ પરિસ્થિતિઓમાંથી બહાર આવી શકો છો. વિદ્યાર્થીઓને કઠિન પડકારોનો સામનો કરવો પડશે અને જો તમે આ માટે તૈયાર છો તો સફળતા તમારી રાહ જોશે. કામ કરતા લોકોને અનુકૂળ પરિણામ મળશે અને તમારી સ્થિતિ વધશે. વેપાર કરતા લોકોએ સાવધાનીથી આગળ વધવું પડશે. કેટલાક પડકારો તમારી રાહ જોઈ રહ્યા છે, જે કાયદેસર પણ હોઈ શકે છે. પારિવારિક જીવનમાં થોડા તણાવ પછી ચિંતાના વાદળો દૂર થશે. તમારું વિદેશ જવાનું સપનું સાકાર થઈ શકે છે, જે તમને ખુશીઓ લાવશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મિશ્રણ પરિણામ લઈને આવવાવાળો રહેવાનો છે. જો તમે હાલમાં કામ કરી રહ્યા છો, તો આ મહિનો તમારા માટે તકોનો મહિનો બની શકે છે. દસમા ઘરનો સ્વામી ગુરુ તમારા બીજા ઘરમાં રહેશે. આ કારણે તમારા કાર્યક્ષેત્રમાં તમારી સ્થિતિ વધવાની સંભાવના છે, એટલે કે તમને પ્રમોશન મળી શકે છે.
તમારા કામને જોયા પછી અને તમારા અનુભવના આધારે તમને નવી સોંપણી સોંપવામાં આવી શકે છે. તમારા કામની પ્રશંસા થશે. ઉપાય: તમારે બુધવારના દિવસે સાંજના સમયે કાળા તલનું દાન કરવું જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.